નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરમાંથી પસાર થતા મોડાસા હાઈવે માર્ગ ઉપર ઠેક ઠેકાણે ડામર નીકળી ગયો હોવાથી વાહન વ્યવહાર મુશ્કેલ બન્યો હતો, ત્યારે કલ્યાણ ટોલવે કંપનીના સત્તાધીશો દ્વારા આ રસ્તાની દુરસ્તી હાથ ધરી છે. લુણાવાડા શહેરના પાલીવાલ આરટીઓ ત્રણ રસ્તા પાસે લીંબડિયા, વડાગામ, બાબલિયા, મોડાસા તરફ જતા હાઈવેનો રસ્તો વાહન વ્યવહારના સતત ઘસારાને કારણે ખરાબ થઈ ગયો હતો. ઠેક ઠેકાણે ડામર ઉખડી ગયો હતો અને ગાબડા પડી ગયા હતા. વાહન ચાલકોને આ રસ્તા પરથી ચાલવું મુશ્કેલ બની રહ્યું હતું, ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી અને કલ્યાણ ટોલવે કંપની દ્વારા પાલીવાલ આરટીઓ ત્રણ રસ્તાથી સવેરા હોટલ સુધી આઠ પોઈન્ટ આઠસો મીટરના પહોળા રસ્તાને ડામરથી સમતલ અને ઠીકઠાક કરવાની કામગીરી શરૂ કરી છે.